નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને ચૂંટણીના પડઘમ અને ત્યાર પછી હવે પરિણામો અને પરિણામોમાં 66 નગરપાલિકાઓની ચૂંટણી, એક મહાનગરપાલિકા, 3 તાલુકા પંચાયત અને 62 નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી પાસે, 2 નગરપાલિકાઓ સમાજવાદી પાર્ટી પાસે અને એક કોંગ્રેસ પાસે છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, આમ આદમી પાર્ટીથી પ્રવીણ રામ આપણી સાથે જોડાયા છે અને આ વખતે ગુજરાતની અંદર બે જે ચર્ચાસ્પદ સીટો હતી એની સાથે સાથે આમ આદમી પાર્ટીની પણ ચર્ચા હતી, કેમ કે આમ આદમી પાર્ટીએ પણ મોટાભાગની નગરપાલિકાઓમાં પોતાના ઉમેદવારોને ઉતાર્યા હતા. આમ આદમી પાર્ટીથી પ્રવીણ રામ જોડાયા છે, તો એમને પૂછવું છે કે એ આવેલા પરિણામો વિશે શું માની રહ્યા છે. પ્રવીણભાઈ, સ્વાગત છે JAMAWATમાં.
ચોક્કસથી જે અત્યારે નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં જે જનાદેશ લોકોનો મળ્યો છે એને આમ આદમી પાર્ટી વતી અમે સહજ સ્વીકારીએ છીએ. તમામ જગ્યાઓએ જ્યાં જ્યાં અરાઉન્ડ 500 550 જેટલા ઉમેદવારો અમારા મેદાન ઉપર આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર ઉતર્યા હતા. સૌથી મોટી અને સફળ વાત અમારા માટે એ હતી કે મોટા ભાગના ઉમેદવારો જે છે એને સંઘર્ષ કર્યો છે. ફોર્મ ખેંચવા વાળી પ્રક્રિયા હોય કે બીજી કોઈ પ્રક્રિયામાં જે એક સાથે અન્ય કોંગ્રેસની અંદર ઘણા બધા ઉમેદવારો એક સાથે ફોર્મ ખેંચાઈ ગયા, આવી સ્થિતિઓની સામે અમારા જે ઉમેદવારો આવ્યા છે એમાં મોટા ભાગના ઉમેદવારો ટકી અને સંઘર્ષ કર્યો છે. ગ્રાઉન્ડ ઉપર જઈ અને લોકો પાસે જઈને મત માંગ્યો છે અને આખી પરિભાષામાં કહી શકીએ તો નવી પાર્ટી છે, નજી સંગઠન ધીમે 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 નવું નિર્માણ થતું હોય, આર્થિક બીજેપી જે આર્થિક મારો ચલાવે છે, પૈસાનો મારો ચલાવે છે, સામ દામ દંડ ભેદની નીતિ ચલાવે છે, એની સામે માત્ર ને માત્ર કોઈ પણ જાતના પૈસાનો ખર્ચ કર્યા વિના આમ આદમી પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડ્યા છે. ત્યારે ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યા છે. ઘણી બધી સીટોની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીત મળી છે. ઇવન સલાયા લઈ લો તો ત્યાં 13 જેટલા ઉમેદવારો જીતા છે. તાલાળા તાલુકાની અંદર લઈ લો તો બે પેટા ચૂંટણીઓ હતી, બોરવાવ અને ચિત્રાવડ. બોરવાવ તાલુકા પંચાયતની સીટ છે, વર્ષોથી બીજેપી પાસે હતી, વર્ષોથી બીજેપીની પરંપરાગત સીટ ગણાતી હતી. તો એ સીટને અમે છેલ્લા 15-20 દિવસથી સતત તેમની અંદર સંઘર્ષ કર્યો, લડ્યા, ગામના યુવાનો, ગામના આગેવાનો, તમામ લોકોએ સાથે મળી અને આજે 236 મતની લીડથી અમે એ સીટ ઉપર જીત મેળવી છે. બાજુની ચિત્રાવડ જે બેઠક હતી એમાં માત્ર અમે 29 મતે હાર્યા છે, નજીવા મતદાન. એ એટલા માટે હાર્યા છે કે ત્યાં અમે કોંગ્રેસને કીધું હતું કે અહીંયા ઇકોઝોનના મુદ્દાને લઈને આપણે ગઠબંધન કરીએ, પણ કોંગ્રેસ એકની બે ન થઈ, ગઠબંધન કરવા માટે રેડી ન થઈ અને 550 મત જેટલા કોંગ્રેસને મળ્યા અને એના કારણે ક્યાંક ને ક્યાંક 29 મતોના નાના માર્જિનથી આ પેટા ચૂંટણીમાં હાર્યા છે. આ રીતે ઘણી બધી સીટોની અંદર ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટીના ખાતા ખુલ્યા છે, જે કહી શકાય કે એન્ટ્રી થઈ છે. એ ગ્રાઉન્ડ ઉપર નાની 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 તમામ જગ્યાઓએ, કે માંગરોળની અંદર 2 સીટ આવી છે, એમ અલગ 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 જગ્યાઓએ આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ છે અને આવનારા સમયમાં ચોક્કસથી આ જે કંઈ પણ અત્યારે અમે બિયારણ વાવી રહ્યા છે એ આવનારા સમયમાં ચોક્કસથી મોટું વટવૃક્ષ બનશે અને આગામી દિવસોની અંદર આ વટવૃક્ષ છે એ જનતાના હિત માટે અને જનતાને છાંયડો આપવાનું કામ કરશે.
પ્રવીણભાઈ, ચોક્કસથી અને આગળ વધીએ અને બીજા કોઈ સવાલો વિશે વાત કરીએ અને પહેલા આપને એ પૂછવું છે કે 550 કરતા વધારે ઉમેદવારો અંદાજે તમે ઉતાર્યા હતા, એમાં અપેક્ષા શું હતી પરિણામોમાં આ વખતે?
જે ઉમેદવારો ઉતાર્યા હતા એની અંદર અમારી
કઈ બેઠકો અથવા તો કઈ કઈ નગરપાલિકાઓ પર એવું લાગી રહ્યું હતું કે જ્યાં આ વખતે પરચમ લહેરાશે?
ચોક્કસથી જ્યાં અમને પરિણામની આશા અપેક્ષા હતી એ સલાયા હોય, ઇવન સાઉથ બેલ્ટ હોય આદિવાસી વિસ્તારની અંદર અને સૌરાષ્ટ્ર બેલ્ટ ખાસ, તો આ બંને બેલ્ટની અંદર અમને ઓછા વધતા પ્રમાણના અંદર પરિણામો મળ્યા છે. ડેડિયાપાડાની અંદર પરિણામો મળ્યા છે. સાઉથમાં આદિવાસી વિસ્તારમાં હજુ મારી પાસે મેં અત્યારે હું ત્યાં કાઉન્ટિંગમાં અને ત્યાંથી ફ્રી થઈને નીકળ્યા એટલે હજી મેં આંકડાઓ નથી જોયા, પણ મને જે સાંભળવા મળ્યું ત્યાં ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટીની જીત થઈ છે. સલાયામાં 13 ઉમેદવારો જીતા છે. માત્ર 2 ઉમેદવાર, 2 કે 3 ઉમેદવારથી અમે ત્યાંની નગરપાલિકા બનાવતા માત્ર રહી ગયા છે. એટલા પેલા જ લેવલે એ લેવલ સુધી જતું રહેવું કે મજબૂત વિપક્ષ અને વિપક્ષ પણ નહીં, માત્ર સત્તાથી 2 સીટ જ દૂર, તો એ બહુ મોટી વાત છે. માંગરોળ નગરપાલિકાની અંદર 2 ઉમેદવારો જીતા, તાલાળા તાલુકા પંચાયતની અંદર ઉમેદવારની જીત થઈ. સાથે સાથે અન્ય ઘણી બધી જગ્યાઓ સૌરાષ્ટ્રમાં નાની મોટી નાની મોટી તમામ જગ્યાઓએ જ્યારે જીત મળી છે, તો જે અમારી અપેક્ષા હતી કે અમે 500 માંથી કાંઈ ને કાંઈ તો 150 જેટલા ઉમેદવારોને અમે જીત અપાવીએ, પરંતુ એમાં એ આંકડા સુધી કદાચ અમે નથી પહોંચી શક્યા, પણ એ આંકડાની નજીક પહોંચવાનો પ્રયત્ન થયો છે અને હું માનું છું કે ખૂબ સારી શરૂઆત કહી શકાય, કારણ કે પાર્ટી એમાં પણ દિલ્હીના પરિણામો, એની અસર, કાર્યકર્તાઓમાં ક્યાંક નારાજગી હોય, જનતામાં પણ ક્યાંક જુસ્સો જે છે એ થોડો ડાઉન થયો હોય, સ્વાભાવિક વાત છે, કારણ કે રાજકીય પરિપ્રેક્ષમાં પરિણામોથી જ એક પીઠબળ મળતું હોય છે. તો આવી પરિસ્થિતિમાં જ્યારે દિલ્હીની અંદર આવા પરિણામો આવ્યા એ પછી પણ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ જાતની કચાશ રાખ્યા વિના સતત સંઘર્ષ કરતો રહે ગ્રાઉન્ડ ઉપર, તો એનો સીધો મતલબ થાય છે કે ચોક્કસથી આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીનું ભવિષ્ય છે.
ચોક્કસથી થાનગઢ, સલાયા, ખંભાળિયા બધી જ જગ્યાઓ પર ચર્ચાઓ બહુ જ હતી આમ આદમી પાર્ટીને, અને થાનગઢમાં તો છેલ્લી ઘડી સુધી ઇવન તમે પણ ઘણી બધી જગ્યાઓ પર હતા અને થાનગઢમાં તો રાજુભાઈ છેલ્લી ઘડી સુધી આગલા દિવસે અમે દ્રશ્યો જોયા છે, બબાલના દ્રશ્યો સામે આવ્યા છે, આમ આદમી પાર્ટી તરફથી રાજુભાઈ લડી રહ્યા હતા. તમે હમણાં કહ્યું કે સલાયાની અંદર જે રીતના પરિણામો આવ્યા છે, એક બે ઉમેદવારો જો જીતી ગયા હોત તો કદાચ એવું બની શકતું કે ત્યાં આમ આદમી પાર્ટીની આખી બોડી બેસે, પણ એવું થયું નહીં. અને તમે એવું કહ્યું કે મજબૂત વિકલ્પ નહીં પણ વિપક્ષ, એટલે આમ આદમી પાર્ટીનો હવે લક્ષ્ય શું છે? વિકલ્પ બનવાનું છે, કોંગ્રેસનો વિકલ્પ બનવાનું છે કે પછી મજબૂત વિપક્ષ બનવાનું છે?
આમ આદમી પાર્ટીનો મુખ્ય એજન્ડા અને મુખ્ય જે કઈ ધ્યેય છે એ જનતા માટે કામ કરવાનું, જનતા માટે લડવાનું છે અને જનતાના પ્રશ્નોના નિરાકરણ માટેનું છે. પછી એ જનતા વિપક્ષમાં બેસાડે તો પણ ભલે અને જનતા સત્તા પક્ષે બેસાડે તો પણ ભલે, અમારો મુખ્ય ધ્યેય એ છે કે જનતાના પ્રશ્નોનું નિરાકરણ થાય, જ્યાં જરૂર પડે ત્યાં એના માટે અમે લડાઈમાં ઉતરીએ. અને એ ખાલી કહેવાની વાતો નથી, ચર્ચા કરવાની વાતો નથી. જ્યારે સૌરાષ્ટ્રમાં ખેડૂતોને જરૂર પડી, ઇકોઝોનના મુદ્દે જ્યારે ખેડૂતોને જરૂર પડી, ત્યારે કોઈ પણ જાતની અપેક્ષા વિના હું પોતે અને અમારી આમ આદમી પાર્ટીના બીજા ઘણા બધા નેતાઓ એમાં સાથ સહયોગમાં આવ્યા. ઇકોઝોનની લડાઈ માટે અમે ઉતરી પડ્યા. છેલ્લા 3 મહિનાથી સતત ખેડૂતો માટે લડી રહ્યા છે. એ જ વાત અન્ય પ્રદેશોમાં જઈએ, રાજુભાઈ કરપડા ખેડૂતો માટે સતત અવાજ ઉઠાવી રહ્યા છે. અમારા તમામ નેતાઓ, ભાઈ ચૈતરભાઈ વસાવા હોય તો એ સાઉથ બેલ્ટની અંદર આદિવાસીઓના હક અને અધિકારો માટે લડી રહ્યા છે. એટલે અમારો મુખ્ય ધ્યેય એ છે કે જનતાના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે સતત લડતા રહેવું અને આ લડાઈની અંદર જનતા અમને વિપક્ષમાં બેસાડે કે જનતા અમને સત્તા સ્થાને બેસાડે એ મોહ નથી, એ સત્તાનો મોહ નથી. અમારો તો મુખ્ય ધ્યેય માત્ર ને માત્ર એ છે કે જનતા માટે લડીએ, પછી જનતા જે કોઈ પણ મેન્ડેટ આપે મેન્ડેટને સાથે લઈ અને અમે અમારી ફરજ અદા કરીએ.
તમે થોડી વાર પહેલા એવું પણ કહ્યું કે જો આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસે ગઠબંધન કર્યું હોત તો કદાચ પરિણામોમાં તમને લાગે છે કે કોઈ પરિવર્તન આવી શક્યું હોત? ઘણી બધી બેઠકો પર એવી છે કે જ્યાં કોંગ્રેસ પણ સેમ મુદ્દાઓ પર લડે છે, આમ આદમી પાર્ટી પણ સેમ મુદ્દાઓ પર લડે છે અને વિધાનસભાના પરિણામો જોઈએ તો ઘણી બધી બેઠકો એવી છે કે જ્યાં આમ આદમી પાર્ટી કોંગ્રેસ કરતા પણ આગળ નીકળી છે. તો તમને લાગે છે કે આ ચૂંટણીના પરિણામો જે આવ્યા એમાં જો ગઠબંધન હોત અમુક બેઠકો પર તો બની શકતું કે ત્યાં સારા પરિણામો આના કરતા પણ મળી શકતા?
ચોક્કસથી એવું માની શકાય કે ગઠબંધન થયું હોત તો કદાચ પરિણામો સારા હોત એવું માની શકાય. પણ એના કરતા પણ દુઃખની બાબત એ છે કે જાહેર જીવનમાં કોઈ પક્ષ કે કોઈ વ્યક્તિ રાજકારણમાં આવે છે તો એનો મુખ્ય ધ્યેય શું હોવો જોઈએ? કે જનતાનું સારું થાય, જનતાનું ભલું થાય. મને કોંગ્રેસ સાથે આજે ખુલ્લામાં કહેવામાં કઈ વાંધો નથી કે આખા ગુજરાતની અંદર કોંગ્રેસ ગઠબંધન કરવા માટે તૈયાર નહોતી, નહોતું કરવું એ બાબતમાં કોઈ વાંધો નથી, ઓકે, કોઈ પ્રશ્ન નહીં, તમે તમારી રીતે લડો, એમાં સ્વતંત્ર છે દરેક પક્ષ પોતાની રીતે લડવા માટે. પરંતુ આ ગીર વિસ્તારમાં તાલાળા તાલુકાની અંદર બે સીટો પેટા ચૂંટણીઓ હતી, ચિત્રાવડ અને બોરવાવ. આ બંને પેટા ચૂંટણીઓ ઇકોઝોનના મુદ્દાથી પ્રભાવિત હતી. ત્યારે મેં કોંગ્રેસના તમામ નેતાઓને, અહીંયાના જિલ્લાના નેતાઓના, પ્રદેશના નેતાઓને એક વાત ધ્યાનમાં મૂકી હતી કે આખા ગુજરાતમાં તમે ગઠબંધન કરો કે ન કરો એ તમારો અંગત વિષય છે, પણ જ્યાં ઇકોઝોનનો મુદ્દો છે એવી બે સીટ છે, બોરવાવ અને ચિત્રાવડ, ત્યાં ગઠબંધન બંને પાર્ટીએ કરવું જોઈએ. એક સીટ તમે લડો, એક સીટ આમ આદમી પાર્ટી લડે. કઈ સીટ તમારે લડવી એ તમારી પસંદગી. તમે એમ કહો કે અમારે આ બોરવાવ લડવી છે તો વધેલી સીટ અમે લડીએ. મારી મૂળ વાત એ હતી કે અહીંયા જે ગીરની બે સીટો કે જ્યાં ઇકોઝોનથી પ્રભાવિત હતી એમાં કોંગ્રેસના તમામ આગેવાનોને ફોન કરીને મેં સમજણ આપી કે અહીંયા આપણે ગઠબંધન એટલા માટે કરવું જોઈએ કે અહીંયા ગઠબંધન જો કરીએ તો આપણે બીજેપીને રોકી શકીએ અને બીજેપીને રોકી શકીએ તો ઇકોઝોન મુદ્દે જનતાની નારાજગીનો એક સારો મેસેજ જાય અને એ મેસેજ જાય તો જનતાને ઇકોઝોનના મુદ્દાથી ફાયદો થાય, ઇકોઝોન આવતા અટકે. આ બધી સમજણ આપી હોવા છતાં મેં એમ પણ કીધું કે તમે અલગ અલગ લડવા જશો અને એમાં ક્યાંક બીજેપી ફાવી જશે અને ઇકોઝોન છે તો અહીંયાના ખેડૂતોને જે નુકસાની થવાની છે, જમીન મિલકતમાં જે નુકસાની થવાની છે, તમે કેવું આપવા જવાના નથી. તો આપણે રાજકારણની અંદર આવ્યા છે લોકોનું ભલું કરવા માટે, લોકોનું સારું કરવા માટે. તો પેલા પગથિયે આપણે આપણી રાજનીતિ માટે લોકોનું ખરાબ ન કરવું જોઈએ. આવી સમજણ આપી હોવા છતાં દુઃખની વાત એ છે કે કોંગ્રેસના નેતાઓએ એક જ વાત પકડી રાખી કે ભાઈ અમારે ગઠબંધન જે છે એ ઉપરના નેતાઓ ના પાડે છે કરવાની. હવે ઉપરના નેતાઓ ગઠબંધન કરવાની ના પાડતા હોય તો માંગરોળમાં શું કામ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું તમે? ગારિયાધારમાં તમે શું કામ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું? તો ગીરમાં જ્યાં ઇકોઝોનનો મુદ્દો હતો, જ્યાં લોકોને નુકસાની થવાની હતી, ત્યાં તમે શું કામ ગઠબંધન ન કર્યું? અને એ ગઠબંધન ન કરવાના કારણે ચિત્રાવડ વાળી સીટ છે એ માત્ર 29 મતે અમે હાર્યા. ત્યાં 550 600 મત કોંગ્રેસ લઈ ગઈ, માત્ર 29 મતે હાર્યા. હારવાનો મેઇન પ્રશ્ન નથી, પરંતુ જે મેસેજ ગયો છે ઇકોઝોનના મુદ્દે એ નબળો ગયો છે અને જો એ નબળો ગયો અને એનાથી ઇકોઝોન આવશે અને ખેડૂતોની સંપત્તિ ઘટશે તો શું કોંગ્રેસના નેતાઓ ભાવ આપવા આવશે? જમવા એના મિલકતોના અને ખેડૂતોને જે પ્રોબ્લેમ થશે એમાં કોંગ્રેસના નેતાઓ પડખે ઉભા રહેશે? નહીં. કોંગ્રેસના નેતાઓને તો માત્ર ચૂંટણી લડવી છે, પછી હારીએ કે જીતીએ. બેમાંથી એક સીટ ઉપર જીતા નથી. એકમાં 300 મત મળ્યા અને એકમાં 550 મત મળ્યા. શું તમે? એટલે મારી વાત એ છે કે માત્ર રાજકારણમાં આવીએ છીએ તો એનો મતલબ એવો નથી હોતો કે ચૂંટણી જ લડવી. રાજકારણમાં જાહેર જીવનમાં આવીએ છીએ તો જનતાના હિત માટે ક્યારેક બે ડગલા પાછળ વટવું પડે તો પણ તૈયારી હોવી જોઈએ. અને એટલા માટે હું એટલું ચોક્કસથી કહી શકું કે આવનારા સમયમાં જો ગીરમાં ઇકોઝોન આવશે તો જેટલું બીજેપી જવાબદાર છે એટલું જ કોંગ્રેસ જવાબદાર રહેશે.
એક સવાલ એ પણ થઈ રહ્યો છે, ટોટલ નગરપાલિકાની જેટલી સીટો છે એમાંથી ભારતીય જનતા પાર્ટી 1341 સીટો પર આવી, કોંગ્રેસ 252 પર આવી, આમ આદમી પાર્ટી 27 પર આવી. 550 જેટલા ઉમેદવારો, એના કરતા વધારે ઉમેદવારો ઉતાર્યા હતા. ભારતીય જનતા પાર્ટી 66 નગરપાલિકામાંથી 62 તો લઈ ગઈ, બે અપક્ષના ફાળે આવી, સમાજવાદી પાર્ટીના ફાળે, અને દ્વારકાની સલાયામાં કોંગ્રેસ છે એકમાત્ર બેઠક એવી કે જ્યાં એકમાત્ર નગરપાલિકામાં કોંગ્રેસ જીતી. ખેલ ક્યાં થઈ ગયો?
જુઓ, જે નગરપાલિકાઓના પેટા ઇલેક્શનો છે એમની અંદર આમ આદમી પાર્ટીની જ્યાં સુધી વાત કરીએ ત્યાં સુધી આમ આદમી પાર્ટી જે છે નવી પાર્ટી છે, શરૂઆતની પાર્ટી છે. અત્યારે અમારી પાસે ઉમેદવારો જે મજબૂત હોવા જોઈએ, અમારા કાર્યકર્તાઓ, અમારું સંગઠન એ પ્રાથમિક બેઝ ઉપર ચાલી રહ્યું છે. કારણ કે કોઈ પણ પાર્ટી, કોઈ છોડ ઉગે તો સીધું ફળ આપવા ન મળી જાય, એને સમય લાગે, એ મોટું થાય, એમાં એની સમય મર્યાદાઓ હોય. એટલે આમ આદમી પાર્ટીનો શરૂઆતનો પીરિયડ છે ને, શરૂઆતના પીરિયડની અંદર આવું જ હોય, ક્યાંક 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 પરિણામો મળે. પણ મહત્વની વાત એ છે કે ગ્રાઉન્ડ ઉપર ઉતરવું અને લડવું જે આમ આદમી પાર્ટીએ કર્યું છે. કોંગ્રેસ જે છે એ નથી તો સત્તા મેળવી શકતી, નથી સત્તા સુધી પહોંચી શકતી અને નથી ગઠબંધનથી લડવું, પોતાની રીતે લડવું છે. પોતાની રીતે લડે એમાંય વાંધો નથી, પણ લડ્યા પછી પરિણામ તો હોવું જોઈએ ને. એટલી વર્ષો જૂની પાર્ટી, આજે 70 વર્ષ થયા, 70 વર્ષ જૂની પાર્ટી જો ગુજરાતની અંદર એક જ નગરપાલિકા બનાવી શકતી હોય તો મનોમંથન કોંગ્રેસે પણ કરવું રહ્યું. આમ આદમી પાર્ટીએ 100% મનોમંથન, આમ આદમી પાર્ટીના તો શરૂઆતના સમય છે, શરૂઆતનો ફેઝ છે, હજી તો આમ આદમી પાર્ટી ડેવલપ થઈ રહી છે. તો ક્યાંક ને ક્યાંક જે કંઈ પણ આખી ઘટનાઓ છે એમની અંદર ચોક્કસથી હું એવું માનું છું કે આવનારા સમયની અંદર હજુ મજબૂતાઈથી સંગઠનને મજબૂત બનાવવામાં આવશે. જે ઉમેદવારો અમારા જીતા છે, જે લડ્યા છે, એને સંગઠનમાં આગવું સ્થાન આપી અને સંગઠનને દિવસે ને દિવસે મજબૂત કરી અને આવનારા દિવસોમાં મજબૂત લડાઈ આમ આદમી પાર્ટી છે ચોક્કસ ગુજરાતમાં આપવાની છે.
આભાર પ્રવીણભાઈ Jamawat સાથે જોડાવા માટે. નગરપાલિકાની ચૂંટણી અને નગરપાલિકાના ચૂંટણીમાં આવેલા પરિણામો, આ બધા જ વિષયો પર અને આ બધા જ મહત્વના અપસેટ પર તમારું શું માનવું છે એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.